ચીખલી પોલીસે રાનકુવા પોલીસ ચોકી પાસેથી કારમાં લઈ જવાતો બે લાખ સિત્તેર હજાર રૂપિયાના વિદેશી દારૂના જથ્થા સાથે એક ખેપિયાની ધરપકડ કરી કાર, મોબાઈલ મળી કુલ સાત લાખ પંચોતેર હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ગુનામાં સંડોવાયેલા અન્ય બે જેટલાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. બનાવની પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર ચીખલી પોલીસના હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રભાઈ નેભાભાઈ, વિજયભાઈ દેવાયતભાઈ, યુવરાજશ્રી જુવાનસિંહ, પોલીસ કોન્સ્ટેબલ ગણપત ઈશ્વરભાઈ, જયપાલસિંહ બળવંત, અલ્પેશ ધરમસિંહ, કલ્પેશ સાતાભાઈ સહિતનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પૂર્વ બાતમીના આધારે ચીખલીના રાનકુવા પોલીસ ચોકી પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમી મુજબની Ertiga car number M H zero બે એફ એક્સ ઓગણસિત્તેર પિસ્તાલીસ આવતા, જેને સરકારી લાકડી વડે ઊભી રાખી કારની તલાશી લેતા અંદરથી ભારતીય બનાવટની વિદેશી દારૂ તથા ટીન બિયર, વોડકાની નાની મોટી અગિયારસો બાવન નંગ બોટલ, કિંમત રૂપિયા બે લાખ સિત્તેર હજાર બસો ચાલીસ, કારની કિંમત પાંચ લાખ રૂપિયા, એક મોબાઈલ મળી કુલ સાત લાખ પંચોતેર હજાર બસો ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી દીપક હરિશ્ચંદ્ર ગયાદીન સાકેત, હાલ રહેવાસી રમણભાઈની ચાલ, કેવડી ફળિયા, સોમનાથ, દમણ, મૂળ રહેવાસી રઘુનાથગંજ ગામ, તાલુકો મનગવા, જિલ્લો રીવા, મધ્યપ્રદેશની ધરપકડ કરી હતી. જ્યારે દારૂનો જથ્થો ભરાવી આપનાર રાજુ યાદવ, રહેવાસી ડાભેલ, દમણ તથા દારૂનો જથ્થો મંગાવનાર રાજુ યાદવનો માણસ, રહેવાસી બારડોલી, એમ બે જેટલાને પોલીસ ચોપડે વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ ચીખલી પોલીસ મથકના પીએસઆઈ બીસી ગઢવી કરી રહ્યા છે. Bureau report, N T C News, Navsari.